ગઈકાલ તારીખ તેર સાત બે હજાર પચીસના બીજી બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મફતિયાપરામાં અજય ભાઈ ચારોલા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા ઈસમોએ જમણા પગના થાપાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને અ, ઈજા કરેલ અને ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. બનાવની ગંભીરતાને જોઈ અને અનડિટેક્ટ મર્ડરના ગુનાને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત પ્રયત્નશીલ હતી. આ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનાના બે આરોપી શાહરૂખ ઇકબાલ ઇકબાલ સરવદી અને અકરમ ઇ- ઇસ્માઇલભાઈ સરવદીને પકડી લેવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને B division police અ, પોલીસ સ્ટેશન ખાતે સોંપી વધુ તપાસ તજવીજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા અ, કરવામાં આવશે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અકરમ બંને મામા અ, ભાણેજ છે અને એ બંનેને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ હતું કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને અ, આરોપીઓને અ, ગાળાગાળી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા અ, ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે અ, આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ નિપજાવેલ હતું.